ગયો તો આ તો ઉપર વી જો જો.
આવું તો વરસદીથા મહેનત કરવી છે, એવી કેદુના મહેનત કરવી એટલે તેમ થાય ક્યારે આવશે ક્યારે આવશે.
હા, આપણને એમ લાગે આ ક્યાં જવાની છે, હે ભાઈના લગ્ન, વાહ.
વિદેશ વિદેશ.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, વાગી ગયા છે ચાર, બપોર પછી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારે આ ભાઈ જો, જય માતાજી ગ્રંથભાઈ.
જય માતાજી.
જય માતાજી ભાઈ. શું જોવો છો અહીંયા?
પતંગ.
પતંગ પતંગ જોવે છે. અને આજે છે ને ભાઈ, ખુશીનો દિવસ છે, કારણ કે ઘણા દિવસથી બ્લોગ મૂક્યો નથી અને આજે બ્લોગ ચાર વાગે પાછો સ્ટાર્ટ કર્યો છે, એટલે છે ખુશીનો દિવસ. પણ શું ખુશી છે સંપૂર્ણ વિગત અમને તમને જઈએ નીચે. કે હમણાં ચેનલમાં આપણે પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે આપણે વિડીયો પણ હમણે શૂટ નહોતો કર્યો, પણ આજે પાછો શૂટ કર્યો છે, કારણ કે જે ચેનલની વસ્તુ જે ઠીક કરવાની હતી બધી થઈ ગઈ છે પ્રોસેસ, કારણ કે ઘણી બધી પ્રોસેસ બહુ મેં મહેનત કરી, આપણે ચેનલમાં પ્રોબ્લેમ આવી ગયો હતો, એ બધું ઠીક થઈ ગયા પછી કુદરતને જે કરવું એ આપણને ખૂબ સારા સમાચાર મળી ગયા છે. તો શું છે સારા સમાચાર, સંપૂર્ણ વિગત હું તમને વિડીયોમાં બતાવવાનો છું. તે પહેલાં આપણે જઈએ હિના નીચે છે, કારણ કે એના ભાઈના લગ્ન છે, તૈયારી કરી રહી છે. તો ચાલો જઈએ અને એને એના મુખેથી જ આપણે જાણીએ. આવી ગયા ફાઇનલી નીચેની રૂમમાં અને અહીંયા જો ભાઈ, જય માતાજી પનાબેન,
જય માતાજી.
જય માતાજી ભૈલું.
જય માતાજી.
આ કિસકા ચશ્મા હે મેરા હે હો. અહીંયા જો તૈયારી હાલે છે. જય માતાજી.
જય માતાજી.
કઈ બાજુ જવું છે?
લગનમાં.
વાહ, કોના લગ્ન છે?
મામાના.
મામાના લગ્ન, ક્યાં બાત હે, વાહ વાહ. આમ સામાન તો તમે જો, આમાં બધું લઈ લઈને થાકી જાય, એટલો બધો સામાન કીધો, હજી તો તૈયારી જ કરે છે. નીચે ગયો તો આ તો ઉપર વી જો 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 છીંડું કરીને જાય છે. જય માતાજી. પેલા તો
પેલા તો આવું, પછી જય માતાજી બધાને.
હાવ જય માતાજી. ઘણા દિવસ આજ બ્લોગમાં આવી છે તો જય માતાજી.
હા, જય માતાજી બધાને.
આ ઉપલી રૂમમાં આવી કે આ ઉકળી કીધું દઉં એમ.
અહીંયા પણ બહુ કૂતરા ગરી જાય છે અમારે, જો બાવણા નાખી એટલે આ દેવું પડે આડું શીંડું. મને તો બધાને એમ થતું છે કે કેટલા દિવસ થાય એમ વિડીયો નહોતો બનાવ્યો, કેમ એમ નહોતો બનાવ્યો, એ તો આમને પૂછી જાઓ. અમારી ચેનલમાં આવી ગયો તો પ્રોબ્લેમ.
તો ખાસ મિત્રો તમને બધાને જણાવું કે ઘણા દિવસ તમારો વિડીયો નહોતો નહોતો આવવાનું, એનું કારણ એક જ હતું કે ચેનલની એને ડોલર છે ને અમારે કન્વર્ટ થતા નહોતા, અને જે આપણે વિડીયો બનાવી એમાં અમારો ટેક્સ વધારે કપાતો હતો, કારણ કે જો આપણી ચેનલ મોનોટાઈઝ કરવા જ્યારે નાખીએ ને તો આપણું નામ સેમ ન હોય, એના કારણે આપણે ચેનલમાં ડોલર જ્યારે આપણે એડસન ગૂગલ એડસન પીન આવવાની તૈયારી થાય ને જ્યારે મોકલે યુટ્યુબવાળા, તો એ નામ સેમ ન થાય એટલે આપણને લાલ અક્ષરથી લખેલું આવી જાય. આ ફોટા ઉપર તમે જુઓ, આ રીતનું તમારે આવી જશે, એટલે એની અંદર એડસનમાં પ્રોબ્લેમ આવી જાય. એટલે એટલા દિવસ થાય મેં વિડીયો નહોતો મૂક્યો, પણ આજે એને શરૂઆત કરી છે ને ખુશીનો દિવસ. ખુશી તો કે તારા મોઢે સાંભળવી છે.
હા, આજ તો જો ખુશી છે અમારે, તો અમારે ગૂગલ એડસન પીન આવી ગઈ છે.
દેખાડ દેખાડ બધાને.
તો તમે બધા જો અમારે,
વાહ, આની ખુશી તો તમે જો, આને કેટલી ખુશી છે.
હા એમ, એટલે તમારા બધા સપોર્ટથી અમારે હો અમારે ખુશી છે. તમારો સપોર્ટ એટલો બધો છે એટલે અમને એટલી બધી ખુશી છે.
હા
તમારા લીધે તમારે આ પીન આવી ગઈ છે.
હા, તો ભાઈ યુટ્યુબ ફેમિલી, તમારો બધાનો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે બધાએ ફૂલ જ અમને રિસ્પોન્સ આપ્યો છે એટલા માટે અમે આ જગ્યાએ પહોંચી ગયા છે.
પહોંચી ગયા છે એવી. હજી આવો ને આવો રિસ્પોન્સ આપજો એટલે અહીંયા આગળ વૈયા જઈ ઠેઠ.
અને આ હા, કારણ કે આ લાવવા હાટું છે ને મિત્રો, આ લાવવા હાટું ઘણા યુટ્યુબરો મહેનત કરે છે, પણ કહેવાય ને ઈશ્વર દયાળુ છે. જોકે આપણે પ્રોબ્લેમ આવીને છતાં ગૂગલ એડસન આપણા ઘરે પિન આવી ગયો. જોકે સાંજે આવ્યો હતો એટલે હું તમને બતાડી શક્યો નહોતો. કા આને કીધું ને કે આ તો ખુશી ખુશી થઈ ગઈ, કેવું લાગતું હતું તને?
હા હા, એટલે કેટલા એની તો વરસ દીથા મહેનત કરવી છે, એવી કેદુના મહેનત કરવી એટલે તેમ થાય ક્યારે આવશે ક્યારે આવશે, એટલે આવી ગયો એટલે વધારે ખુશી હોય.
હા આ
અને તમારા બધાના સાથ અને સપોર્ટથી ને તે એમ એટલે બધે પહોંચી ગયા છે એવી.
હા, તો આ એડસન એડસનને ખોલ તો ખરા, તો ખબર તો પડે.
આવો નવો સપોર્ટ કરતા રહેજો પાછા.
ઓપન થઈ રહ્યો છે. વાહ, પછી આપણે આને મઢાવવાનો છે હો. વાહ, સરસ. આ રીતનું કંઈક ગૂગલ એડસનમાં આવે છે. જો, વાહ, આપણો પિન જો અનબોક્સિંગ થઈ ગયો છે.
થઈ ગયો છે.
વાહ, પિન આવી ગયો. છેલ્લે સિક્સટી ફોર નંબર છે, લકી નંબર પણ આપણો પાછળ આવી ગયો છે.
હા, પાછળ આવી ગયો છે.
અને હજી ખુશી હો, આને કાંઈ મળતે ને મોઢું તેમ જોતા નહીં ખબર પડી જાય. ગોરે ગોરે મુખડે પે કાલે કાલે ચશ્માની ઘોડે કરી નાખ્યું છે. મેકઅપ બેકઅપ કરીને તૈયાર. કહેતો ખરા બધાને શું છે બધું.
મેકઅપ તો હજી તો અમારે જો અમારા વીડિયો આની પછી આવશે. અમારા ઘેરે લગ્ન છે મારા ભાઈના, તો એના વિડીયા તમે જોવાનું ભૂલતા નહીં.
હા હા, કેવી ડિસ્કો ડાન્સર કરે છે તમે બધા જોયું?
હા, એમ કેવો ડિસ્કો કરી છે ની તમે બધા જોઈજો અમારા ફોન અમારા વિડીયામાં.
તો જોયું ને ભાઈ, એના ભાઈના લગ્ન છે અને સામાન તો તમે જોયું તો તમને એમ થાય ઓહો હો, કેટલા દિવસનો સામાન આને ભેગો કરી રાખ્યો છે કે.
ઓહો ઓહો, પણ એની કેટલા વ્યક્તિ છે કે નહીં એટલે
એમાં છે ને જો બેની આગળ એક ભાઈબંધની ગાડી જતી, એમાં બે હારે છે, જગાઈ નાખે એ વયા ગયા, બરોબર. પછી અમારે ગ્રંથભાઈને અને અમારે ત્રણેય જવાનું છે અને ચાર ઠેલા છે. કેટલી વસ્તુ અમારે અહીંયા લઈને જવાની છે. અને આને
એટલે જો ભાઈના લગ્ન હોય એટલે હાડીઓ તો બદલવાની જ હોય અને ચણિયા ચોળી બધા એને પહેરવાની છે. એટલે લઈ લઈને તો લગભગ દસ તો સણિયા સોળી છે, દસ સણિયા સોળી છે.
ઓહ, વિચાર તો કરો તમે, દસ તો સણિયા સોળી છે એની પાસે, તો હાડી કેટલી છે એ તમે વિચાર કરો પહેલા.
હા, દસ સણિયા સોળી છે અને સાતથી આઠ હાડી છે, તો એટલી વસ્તુ છે. અને આ બધાના અલગ અલગ છે. આ બધાના તો કેટલા બે થી ત્રણ ત્રણ છે, એને તો એટલા બધા ત્રણ
હા, આપણા તો ખાલી બે તે નહીં, ત્રણ ત્રણ જોડી મારા છે, બાકીની બધી તમામ વસ્તુ આ બધી આની ને બનુની અને કિનલની ને એની બધાની છે.
કટલેરીના બોક્સ છે બે.
કટલેરીના બોક્સ.
હા,
હા, તો તો સંપૂર્ણ વિડીયો તમે જોવાનું ચૂકતા નહીં. લગ્નનો વિડીયો આવશે, ઘેટીનો છે, એના લાડકવાયા ભાઈના લગ્ન આવતીકાલે છે માંડવો, એટલે વાગ્યા અમારે વાગી ગયા છે પાંચ,
એના લગ્ન તો અમારે જવાનું થાય છે મોડું.
જવાનું થાય છે મોડું. તો તમે
હવે નીકળી તો બધાને બાય બાય.
હા નીકળવી છે તો બધાને એને બાય બાય કહી દીધું છે. મારે હાંડિયો થઈ ગયો છે ધાબો પૂછી કે બપ્પા હાંડિયો કરી લીધો. તો બધાને જય માતાજી કહી દે.
જય માતાજી.
જો જાય છે હેઠે હવે, અને ઘેટી જવાનો સમય થઈ ગયો છે અને બતાવી. હા, હું હું લઈ જાય છે જો હવે કરી આવો તો ભેગો કર્યા જ રાખે છે.
હા, એક વાર તો
આ નીચે મુદ્દા માલ તમે જુઓ ને, જો આ દદડિયાવાળી, હે આમ તમે જોવો જ ખરા, આપણને એમ લાગે આ ક્યાં જવાની છે.
વાળી લઈ લીધી.
હે ભાઈના લગ્ન, વાહ <laughs> વિધિ, હે ટાટા, વાહ.
વિદેશ વિદેશ.
એક ઓલું બાસ્કું બનાવ્યું, આમ તમે જોવો જ ખરા.
અમારી પાસે જો ઠેલા હતા તોય ખૂટી ગયા અને સુટકેસ પણ ખૂટી ગઈ. બે સુટકેસ છે, પાંચ ઠેલા હતા.
હા, ઠેલા અને સુટકેસ ને બધું, કારણ કે બંસીબેનને મોકલાવ્યું એટલે ખૂટી તો જાય જ ને. આપણે અમારે ડબલ ડબલ રસોડા હાલે એવું થાય.
હા, તે વારંવાર એને મોકલ્યા કરી તે ઠેલા ત્યાં બધા પડ્યા છે.
હા હા
અને સુટકેસ એક મોટી ત્યાં પડી છે, ત્યાં નાની સુટકેસ હતી તો પછી
હા સર, સરસ મજાની છે, અમથી તે સુટકેસ એ હારી છે, પણ આ એક આપણે કોથળીમાં ભર્યું છે એ મુદ્દામાં, કાંઈ વાંધો નહીં.
એ પછી સણિયા સોળી એમાં જ હોય.
સણિયા સોળી છે બધાયની.
હા, એમ.
તો સારું મિત્રો, હવે અમે જવા દઈએ ઘેટી અને આ વિડીયોને હવે અહીંયા જ પૂરો કરી દેવી છે. હવે પછીનો વિડીયો આવશે એમના ભાઈના મેરેજ છે, તો વિડીયો બનાવશું, તો જોવાનું ચૂકતા નહીં. હાલો તો હવે મળશું, બાય બાય બધાને, જય માતાજી.